જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી એવી નવી સુખડીની રેસીપી લઈને આવી છું. આ સુખડીમાં મેં ઘઉંના લોટનો ઉપયોગ બિલકુલ નથી કર્યો અને આ સુખડી તમે વ્રતમાં ખાઈ શકો તેવી બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ઝડપથી બની જાય છે. ઇવન આ સુખડી જે છે એ એકદમ પોચી પણ બને છે. તમે આ રીતે હાથથી તોડશો ને તો એકદમ ફટાફટ તૂટી જશે, બિલકુલ પણ કડક નથી અને જો એકદમ ભૂક્કો થઈ જાય છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ આ સુખડીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે આવી ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો. હવે સૌપ્રથમ ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ એક વાટકીમાં મેં કાચા સિંગદાણા લઈ લીધા છે. તમારે કોઈ પણ એક વાટકી માપ માટે લઈ લેવાની અથવા કપથી તમારે માપ કરી લેવાનું અને એ વાટકીથી જ બાકીના ઇન્ગ્રીડિયન્ટ પણ આપણે આગળ માપમાં લઈ લઈશું. તો આ જે સિંગદાણા છે એ સિંગદાણાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. સિંગદાણાને શેકી અને પછી આપણે તેને છોલી અને તેના એકદમ વ્હાઈટ દાણા કરી લઈશું, ઉપરની બધી છાલ કાઢી લેવાની છે. તો સિંગદાણાને શેકીને થોડાક ઠંડા કરી અને મેં તેની છાલ કાઢી લીધી. તો આ એક વાટકી ભરીને આપણા આ છોલેલા સિંગદાણા થઈ ગયા. હવે આપણે તેને મિક્સર જારમાં ઉમેરીશું. ઠંડા કર્યા બાદ જ તમારે તેને ગ્રાઇન્ડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. થોડા પણ ગરમ ના હોવા જોઈએ, કારણ કે થોડાક ઠંડા થાય એટલે આપણે છોલી તો લઈએ પણ અંદરથી તે થોડાક ગરમ હોય છે. ઠંડા થયા બાદ જ્યારે તમે તેને આ રીતે પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરશો એટલે તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા સિંગદાણાને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે અને આ તમારે જો પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા સિંગદાણાનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થયો છે.
જેટલું ઝીણું દળી શકાય એટલું ઝીણું દળી લેવાનું, બસ તેમાંથી ઓઇલ રિલીઝ ન થાય ત્યાં સુધી જ તેને દળવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક વાટકી સિંગદાણાનો મેં આ ભૂક્કો લીધો છે, એટલે ફાઇન પાવડર લઈ લીધો છે અને એક વાટકી હું અહીંયા રાજગરાનો લોટ લઈ લઉં છું. રાજગરાના લોટને પણ મેં ચાળીને લીધો છે, એ પણ એકદમ ફાઇન હોવો જોઈએ. રાજગરાના લોટની જગ્યાએ તમે કોઈ બીજા ફરાળી લોટનો ઉપયોગ પણ કરી શકો છો. આ સેમ રેસીપી પછી તમે ફોલો કરી શકો છો. અને અહીંયા જો તમારે રાજગરાનો લોટ ના લેવો હોય તો તમે બે વાટકી સિંગદાણાનો લોટ પણ લઈ શકો છો. એટલે કે કાચા સિંગદાણા જે મેં એક વાટકી લીધા એની જગ્યાએ તમારે બે વાટકી લઈ અને પછી છોલી અને તેનો ફાઇન પાવડર તૈયાર કરવાનો. તો કાચા સિંગદાણા બે વાટકી લઈ શકાય છે અને આ જે સુખડી છે એ બહુ જ સરસ તૈયાર થાય છે અને ફટાફટ પણ તૈયાર થાય છે. મેં અહીંયા બંનેનો ઉપયોગ કર્યો છે અને એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે કોઈ એક વસ્તુથી પણ બનાવી શકો છો. એક વાટકી અહીંયા ગોળ લેવાનો છે અને એક વાટકી અહીંયા ઘી લેવાનું છે. તો બસ આ માપ તમારે સેમ ફોલો કરવાનું છે. હવે અહીંયા કઢાઈની અંદર આપણે આ એક વાટકી જે ઘી છે તે ઉમેરી લઈશું. બધું ઘી ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર જે રાજગરાનો લોટ છે તે ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને આપણે અહીંયા આ લોટને શેકી લઈએ. રાજગરાનો લોટ તમને જો પસંદ ના હોય તો તમે અહીંયા તલ પણ લઈ શકો છો. તલ અને સિંગની જો તમારે બનાવવી હોય તો તલ અને સિંગ બંને એકસાથે ઉમેરી લેવાના. અહીંયા લોટ થોડોક શેકાય છે ત્યાં સુધી આપણે થાળીને પણ થોડુંક ઘી ગ્રીસ કરી લઈએ. અને અહીંયા જો લોટ જે છે એ આ રીતે એકદમ સરસ શેકાવા લાગ્યો છે. ધીરે ધીરે આમાંથી સુગંધ પણ આવવા લાગશે અને ઘી પણ છૂટું પડવા લાગશે. આ લોટ જે છે એ થોડોક હળવો થશે. તો લગભગ 5થી 6 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ લોટને મેં અહીંયા શેકી લીધો છે અને આનો કલર પણ થોડોક ડાર્ક થયો છે. પહેલાં કરતાં તેનો કલર થોડોક ગુલાબી કરતાં ડાર્ક થયો છે. અત્યારે કેમેરામાં નથી દેખાઈ રહ્યું, પણ થોડો કલર તેનો ડાર્ક થયો છે. અને ત્યારબાદ મેં તેની અંદર આ રીતે સિંગદાણાનો ભૂકો ઉમેરી લીધો અને આ બધું જ હું એકદમ સરસ ફટાફટ મિક્સ કરી લઉં છું. સિંગદાણાના ભૂક્કાને વધારે વાર સુધી શેકવાની જરૂર નથી પડતી, પણ આપણે તેને 1થી 1.5 મિનિટ માટે શેકીશું અને એ પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા સિંગદાણાનો ભૂક્કો ઉમેર્યા બાદ મેં આ જે લોટ છે તેને 1થી 1.5 મિનિટ માટે આ રીતે શેકી લીધું છે. આમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને તેનો કલર પણ તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં થોડોક ડાર્ક થઈ ગયો છે અને ખૂબ જ સરસ અત્યારે આમાંથી સુગંધ પણ આવી રહી છે. તો આ જુઓ, આ રીતે તેનો કલર એકદમ પરફેક્ટ આવ્યો છે. ફ્રેન્ડ્સ, તમે લોકો ફરાળી સુખડી કઈ રીતે બનાવો છો, સિંગની સુખડી કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તમારી રીત પણ હું ફોલો કરી વિડીયો બનાવી અને મારી ચેનલ પર અપલોડ કરીશ, કારણ કે મને નવી નવી રીતે બધી વાનગીઓ બનાવવાનો ઘણો શોખ છે. તો ફ્રેન્ડ્સ, હવે આની અંદર ગોળ ઉમેર્યા પહેલાં આપણે તેને ગેસ પરથી નીચે આ રીતે ઉતારી લેવાનું છે અને આ જે લોટ છે તેને આપણે ચમચાની મદદથી આ રીતે થોડુંક ચલાવીશું લગભગ 1 મિનિટ માટે, એટલે તે થોડીક ઠંડી થશે. જો ઠંડી નથી કરવાની, પણ થોડીક સામાન્ય એની એક્સ્ટ્રા હીટ હશે એ ઓછી થશે. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેર્યો છે અને એકદમ ઝીણો સમારેલો જે ગોળ છે એ આપણે જે સમારીને રાખ્યો હતો તે આપણે અત્યારે ઉમેરી લઈશું. હા, આ મિશ્રણ ગરમ હોવું જોઈએ. જો વધારે ઠંડુ થઈ જશે તો ગોળ મિક્સ નહીં થાય, પણ ગેસ ઉપર રાખીને તમારે ગોળ નથી ઉમેરવાનો. જો તમે ગેસ પર રાખીને ગોળ ઉમેરશો તો સુખડી એકદમ ચવડ થઈ જશે, એટલે એ કઢાઈને નીચે ઉતારવાનું, થોડુંક એક મિનિટ માટે તેને ચલાવી લેવાનું, પછી ગોળ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લેવાનો. ગોળ આપણે એકદમ ઝીણો સમાર્યો એટલે ફટાફટ મિક્સ થઈ જશે. ગોળ ઓગળે અને ઘી છૂટું પડે એટલે આ મિશ્રણને આ રીતે થાળીમાં પાથરી લેવાનું. તો જે ગ્રીસ કરેલી થાળી હતી તેમાં આ સુખડીને મેં એકદમ સરસ આ રીતે પાથરી લીધી છે. જો તમે નાની થાળીમાં સુખડીનું આ મિશ્રણ પાથરશો તો જે સુખડી છે એ થોડીક જાડી બનશે અને આ રીતે થોડીક મોટી થાળીમાં પાથરશો તો સુખડીની લેયર થોડીક પતલી બનશે. તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલી જાડી બનાવવી છે. હવે અહીંયા મેં બદામની કતરણ અને પિસ્તાની કતરણ આ રીતે તેના ઉપર ફેલાવી લીધી છે. ડ્રાયફ્રૂટ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આપણે ફરાળમાં ખાતા હોઈએ તો થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરીને બાળકોને આપીએ કે આપણે ફરાળમાં ખાઈએ તો થોડીક એનર્જી રહે છે તેનાથી. અને સારી રીતે મેં તેને પ્રેસ કરીને દબાવી દીધું છે અને સુખડીના આપણે આ રીતે પીસીસ કટ કરી લેવાના છે. તો આ જ્યારે ગરમ હોય ત્યારે જ તમારે તેના પીસ પાડી લેવાના, ઠંડા થયા બાદ પીસ સરખા નહીં પડે. તો તમારે જે સાઇઝમાં કટ કરવાના હોય એ સાઇઝમાં તેને કટ કરી લેવાના. અને ત્યારબાદ આ સુખડીને 15-20 મિનિટ માટે ઠંડી થવા દેવાની. તમે જુઓ 15-20 મિનિટ બાદ એકદમ સરસ તે ઠંડી થઈ જશે, સેટ થઈ જશે. સારી રીતે ઠંડી થાય પછી આપણે તેના પીસ કાઢીએ તો પીસ એકદમ સરળતાથી નીકળી જતા હોય છે. શરૂઆતના એક બે પીસ કાઢતી વખતે સુખડી તૂટવાના થોડાક ચાન્સીસ રહે છે, પણ તમે ધ્યાનથી કાઢશો તો એવું નહીં બને અને એકદમ ઇઝીલી આ સુખડી જે છે એ આ રીતે થાળીમાંથી નીકળી જશે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ શાહી નવી સુખડીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.